નમસ્કાર દોસ્તો, પાર્થ પ્રજાપતિ. પાટણ નજીક એક ગામમાં ખેતીવાડીમાં જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. આપણે ખુદ વાત કરીએ ખેડૂત મિત્રથી. હા, શું નામ છે કાકા તમારું?
રણછોડભાઈ ધર્માભાઈ પટેલ.
કયા પાકમાં ઉપયોગ કરેલો તમે?
અમે આ ઘઉંમાં ભાવ ઉપયોગ કર્યો છે.
કેટલા વીઘામાં?
લગભગ એક એકર, બે પોણા બે એકર.
બે બે વીઘા, પોણા બે વીઘામાં વાપર્યું હતું. અને કઈ કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો હતો?
પ્રોડક્ટમાં તો એક આ
ગ્રેન્યુઅલ પાયાના ખાતર, હમ
ગેડનો પાયાના ખાતરમાં નાખ્યું અને એક આ એકવા એકવા છે, બરાબર.
એક્વાજેલ, હમ
પછી આ એકમાં આ મોવા માટે જ્યારે ઘઉં મોયા એ વખતે એનાથી મોયો, એના પાછળથી પછી ખાતરના ભેગું આ નાખ્યું એ એગ્રી હ્યુમિક.
હ્યુમિક અને એગ્રી, બરાબર. કેવું રિઝલ્ટ છે?
રિઝલ્ટમાં તો પહેલેથી જ ગ્રોથ સારો હતો.
બરાબર.
પછી જ્યારે પાક્યા દાણા, દાણા પણ આમ બહુ સરસ હતા.
બીજા કરતાં એના આપણા પાકમાં, બરાબર.
બીજા કરતાં ઉત્પાદન બહુ સારું હતું.
એવરેજ આમ તમારા બાવીસના ગામમાં,
એક એકરના એક એકરના લગભગ પંચાણું છન્નું મણ જેવા થયા.
ઓકે, આમ એવરેજ કેટલો થાય છે બીજા કરતાં?
એવરેજ કરતાં એવરેજ જે થાય સિત્તેર પંચોતેર થાય, એના બદલે એમ થાય કે આ ઘણો વધારે થયો, વીસેક મણ જેવો વધારે થયો.
વીસેક મણનો વધારો છે. મણનો આમાં શું અંદાજિત ભાવમાં શું હતું?
ભાવ લગભગ અમે છસો પચાસ લેખે આપી દીધો બધો.
બરાબર બરાબર. તો રિઝલ્ટ વીસ મણ લેખે બહુ સારું એવું રિઝલ્ટ કહેવાય.
રિઝલ્ટ બહુ સરસ,
તો અંદાજિત મણનો છસો રૂપિયા લેખે ભાવ કહીએ તો વીસ મણનો વધારો છે, એટલે બાર હજારનો લાભ છે.
વધારે થઈ બે હજારમાં લગભગ.
અંદાજિત વધારે થાય, ઓછામાં ઓછું બાર હજાર ગણીએ તો બી ખર્ચો આમ તમે
એને પાછું આ હ્યુમિકને બધું ઓર્ગેનિકના હિસાબે થોડો જમીન માટે ફાયદો રહ્યો.
ફાયદો રહ્યો. અને હજુ મતલબ અડધું જ વપરાયું છે, પૂરું વપરાયું નથી.
અને હજી આ તો વપરાયું જ નહીં, અડધું વાપર્યું છે, હજી અડધું રહેશે.
રહેશે બાર હજારના ખર્ચામાં વેસ્ટેજમાં ખર્ચો ચાર હજારનો જ થયેલો છે, એટલે ડબલ કરતાં બી વધારે ઉત્પાદન કહી શકાય.
આ અસલ કમાશે.
તમે શું કહેવા માગો છો આમ ખેડૂત મિત્રોને?
અમે તો એ જ કે આ ઓર્ગેનિક જ વાપરો અને પેલાનો ઉપયોગ બહુ નજીવો કરો, બને ત્યાં સુધી ન કરો એમ.
તો ખેડૂત મિત્રોનું કહેવું છે કે ઓર્ગેનિક ઉપર આવવું જોઈએ અને ભાવમાં જે વાત કરી કે એકદમ મફત થઈ જાય છે અને જમીન બી બચે છે, અને કાકા પોતાના ટોટલી ખેતરમાં આનો ઉપયોગ હવે કરવાના છે.
ભાવ અને જમીન.
Wish you wealth. Thank you.